સંજેલી તાલુકામાં ચાલી રહેલ ગ્રામ પંચાયતની ચૂંટણી નિષ્પક્ષતા લઈને કોંગ્રેસ પાર્ટીના દિનેશભાઈ તાવિયાડ અને જયેશ સંગાડા તરફથી આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી મુજબ સંજેલી તાલુકામાં નવ પંચાયતોની સરપંચની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે ઘણી પંચાયતોમાં અમુક ગામડાઓમાં બૂથમાં માથાભારે તત્વો અને ઉમેદવારો લોકોના પોતાનો મત અધિકારનો ઉપયોગ કરતા કરવા દેતા નથી અને પોતે બોગસ મતદાન કરતા હોય છે. તેથી દરેક પંચાયતોમાં પ્રત્યેક બૂથ ઉપર પોલીસ પ્રોટેક્શન વધારી અને વિડીયોગ્રાફિક સાથે મતદાન થાય તેવી કચેરીને ચૂંટણી ચૂંટણીની નિષ્પક્ષતા જળવાઈ રહે, સામાન્ય નાગરિકને પોતાનો મત અધિકારનો સાચો ઉપયોગ કરી અને સારા ઉમેદવારને મત આપીને વિજય બનાવી શકે એ બાબતે કોંગ્રેસ પાર્ટી મામલતદાર સાહેબને રજૂઆત કરી હતી.
પાર્ટી દ્વારા સંજેલી તાલુકા મામલતદારશ્રીને એક રજૂઆત કરી છે કે સંજેલી તાલુકામાં આવતી નવ જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં જે પણ સંવેદનશીલ અને અતિસંવેદનશીલ બૂથો છે, જ્યાં જ્યાં પાછલા ચૂંટણીઓમાં જે ઝઘડા મારામારીના બનાવો બન્યા છે, તેવી ગ્રામ પંચાયતના તમામ સંવેદનશીલ બૂથો ઉપર વિશેષ તકેદારી રાખવામાં આવે, ત્યાં વધારાનું પોલીસ પ્રોટેક્શન આપવામાં આવે, સાથે સાથે વિડીયોગ્રાફી સાથે આ મતદાન થાય, જેથી કરીને આ નવે નવ ગ્રામ પંચાયતની ચૂંટણીના મતદારોને નિષ્પક્ષ રીતે પોતાના ગમતા ઉમેદવારોને તેઓ વોટ આપી શકે અને સાચા અને સારા ઉમેદવારો જીતે, કોઈપણ પ્રકારની ગુંડાગીર્દી, કોઈપણ પ્રકારની દાદાગીરી, તાનાશાહી ન થાય તેની માટે મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપી રજૂઆત કરી છે.